નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રાજસ્થાનના બારાન જિલ્લાના શાહાબાદમાં મંગળવારે એક ભયંકર રોડ અકસ્માત સર્જાયો હતો. રાજસ્થાન રોડવેઝની એક બસ દુર્ઘટનાનો ભોગ બની હતી. એક ટ્રકે મુસાફરોથી સવાર બસને ટક્કર મારી હતી, જેને લઈને ટ્રક રસ્તા પર પલટી ગઈ હતી. આ અકસ્માતમાં લગભગ 24 મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે, જેમાંથી 6 લોકોના મોત થયા છે. ઘટનાના પગલે બારાન જિલ્લા પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. તમને જણાવી દઈએ કે આ દુઃખદ અકસ્માત બારન જિલ્લાના શાહાબાદ વિસ્તારમાં પેટ્રોલ પંપ નજીક એક ટ્રકે રાજસ્થાન રોડવેઝની એક બસને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર થતાં જ બસ તરત જ રસ્તા પર પલટી ગઈ હતી. બસમાં 30થી 35 મુસાફરો હતા. અકસ્માત બાદ ઘટના સ્થળે ભારે ચીસો પડી હતી. ઘટના સ્થળે મોટી ભીડ પણ એકઠી થઈ ગઈ હતી. પોલીસે પણ ઘટના સ્થળે પહોંચીને 24 ઇજાગ્રસ્તોને એમ્બ્યુલન્સની મદદથી શાહબાદ હોસ્પિટલ સારવાર માટે ખસેડ્યા હતા, જ્યાં 6 મુસાફરોની હાલત ગંભીર જોઈને તેમને જિલ્લા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જિલ્લા હોસ્પિટલમાં સારવાર દરમિયાન 6 મુસાફરોના મોત થયા છે.